દાહોદ શહેરમાં કડકડતી ઠંડીમાં તસ્કરો બન્યા બેફામ. મેઘદૂત સોસાયટીમાં સાત જેટલા તસ્કરોએ રોકડ રકમ સહિતની ચીજ વસ્તુઓ ઉપર હાથફેરો કરી ફરાર થયા. દાહોદમાં એક ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં ગતરોજ મધરાત્રે સાત જેટલા તસ્કરો દાહોદ શહેરના ચાકલિયા રોડ સ્થિત મેઘદૂત સોસાયટીમાં ચોરીના ઈરાદે ત્રાટક્યા હતા, જેમાં ચાર જેટલા તસ્કરોએ એક મકાનની બારીના બહારથી સળિયા કાપી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપે તે પહેલાં મકાનમાં સૂઈ રહેલા સંકેત શાહ નામના વ્યક્તિ જાગી જતા તસ્કરોએ સંકેત શાહના માથામાં હથોડા વડે હુમલો કરતા બૂમાબૂમ મચી હતી. આ દરમિયાન ચારેય તસ્કરો સંકેત શાહના બેડરૂમમાંથી લેપટોપ, બે મોબાઈલ ફોન, રોકડ સિલક તેમજ સોનાની ચેન લઈને ફરાર થઈ ગયા હતા. તસ્કરોના હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા સંકેત શાહને તાબડતોડ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. જોકે આ ઘટનાની જાણ દાહોદ પોલીસને કરાતા ઇન્ચાર્જ એએસપી વિશાખા જૈન તેમજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે દોડી આવી તપાસનો ધમધમાટ આરંભ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ચોરી કરવા આવેલા તસ્કરો સોસાયટીના અન્ય મકાનોને બહારથી બંધ કરી દીધી હતી. જોકે આ વિસ્તારમાં ટૂંકા ગાળામાં ચોરીની ત્રીજી ઘટના બની હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ આ બનાવમાં ઇજાગ્રસ્ત બનેલા સંકેત શાહ સ્વસ્થ છે. આ સમગ્ર ઘટનાને લઈને દાહોદ પોલીસ દ્વારા તસ્કરોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.